અચાનક છે ને હર્ષાને તાવ આવી ગયો, મને હોસ્પિટલ લઈને આવ્યો. તાવ ચડી ગયો તો કયા હે તાવ આવ્યો તો એ.
તો હું કરોડ બેન.
હા, હાલો તો કમલબેન આવી જાઓ.
હાલો. જાતા નથી એમ પાછા આગળ આવી જાઉં.
કા પછી આવવાનું?
મામાને ઘેર જાઉં.
આમાં જે આ બધી બેન છે ને સાધન, એ બધી આ બાયુના છે. એ બધા છે ને 4x4 છે ને 4x4 યાર અમે છે ને નો આખી ગઈ બધી છે ને આ બધી આના કામ છે.
જઈએ પણ.
બે જા.
હા, બે જા.
એ જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. તમે કાલના વ્લોગમાં જોયું હશે કે આપણે છે ને બુલેટ લીધી, બરાબર? તો અમારા કુળદેવી છે ને રજ ગામ છે, ત્યાં તો આપણા મોટા ભાઈ જઈ આવ્યા. તો મારા ગામમાં જે અમારા દેવ છે ને બધીમાં, તો ત્યાં મારે છે ને નારિયેળ ભાંગવા અને અગરબત્તીને ધૂપ દીવા કરવા જવાનું છે. તો અત્યારમાં આપણે ગાડી લઈ લીધી છે ને અગરબત્તીનું બધું લઈ લીધું છે, દીવો લેવું. હાલો તો ફટાફટ જાય ગામમાં. આપણે આવી ગયા છે માતાજીની દીવો વાહવા રાંદલમાં. હાલો દીવા અગરબત્તી કરી લઈએ. ગામમાંથી નારિયેળ વધારીને આવી ગયા છે ઘરે. ગાડી આપણે મૂકી દીધી. કેવી લાગે છે કહી દીધો કોમેન્ટ કરીને. હવે આપણે વાડીએ પાણી વારવા જવાનું છે. બહુ રખડી લીધા, કેમ કે અડદમાં પાણી વારવા છે. એક આપણી વાડી છે ને ત્યાં ટૂંકમાં અડદ છે ને આવું અમે છેલ્લું પાણી પીએ, પછી અમે એ અડદને પાણી પાવાના છે ને. તો એ આપણે રેડ કલરની બાઇક હતી ને, તો આ આપણે રેડ કલરની રેડ ટાંકી વાળી. બીજી છે ને ઓલી છે અલગ કલર છે, પપ્પાની છે. આ છે ગાડી છે એક અહીં પડી. ચાર ગાડી છે ને વાંકવાળા ત્રણ છે. શોખ સડી ગયો તો હું ઉતાર લઈએ આપણે. બાકી અત્યારે મેં ઘર કામ ચાલુ છે. 4 10 અંદર બની ગયું. આ અમારી નહીં છે, આ તમારી છે. આ ક્યાં છે? આ ગાડીઓ તમારી 4x4 છે ને, એ અમારે કીધે ન હાલે, આ કંટ્રોલ જ ન કરી ગેમ. સારે ટાંગા વડે તાકાત કરે ને ભાઈ, અમારું કામ નહીં. લખી માની જો આ અમારે આકડે લઈને ફરે. કંઈ વાંધો નહીં. હાલો તો જાય અમે વાડીએ. વાડીએથી પાછો પહોંચી ગયો છે ઘરે, કારણ કે પાણી વારીને યાર હાલ્યો અહીંયા પછી કે બ્લોગ શૂટ કર્યો નહીં. અહીંયા તો તડકો એ ભૂલી ગયો કે બ્લોગ બનાવવાનો હતો, એટલે પછી બ્લોગ નથી બનાવવાનો. અહીંયા જો ભેહું પાય પાડીયું ભાઈ, ભેહું કામ ભેહું તો મોટી હોય, પાડીયું ઝીણી જ હોય. સરસ લે પીએ રાખો તમે, તમારે પીઓ. કેમ બાકી બાંધ્યું ભેહું
પિયરા તમારે પિયરા.
તારા મોઢા વાર્યું. હા કઈ વાંધો નહીં, હેલા કરે બિસાડે કે પાણી પીવા અહીંયા આવ્યું તો પાણી પીએ ને. હાલો તો કમલબેન આવી જાઓ.
હાલો. જાતા નથી એમ પાછા આગળ આવી જાઉં.
કા પછી આવવાનું એવું છે?
મામાને ઘેર જાઉં.
મામા અહીંયા રમી જાઓ હું મામા હાંજી
હા તો આવી જાય તો ફરું લઈને આવી જાય.
ફોર વ્હીલ લઈને આવે. આ બુલેટ હાંકવાની છે, નથી હાંકી મેં. જા તો આટો મારીએ.
તો મને હાડે હું તો મૂકી ના ભેગી આવું. બે ફેરા વાળી જઈ બીજું.
હા હાલે
આગ તો રાખવી ડાંગી લગી. હા જાય જાય પણ.
એ બે જા.
હા બે જા.
તો આપણે રહીએ ને ભાઈ, તો આપણું ઘર છે ને આ સાઈડ છે, તો આ આપણી વાડી છે ને અહીંયા છે ને આ ગદપ વાવેલી છે. તમે ગદપ કહો કે ગદમ કે રચકો જે કહેતા હોય, અમે એને ગદપ કહીએ. કા મમ્મી? ગદપ હીરો આવી ગયું, દવા મારવી પડશે.
હવે કોણ દવા માથે?
તો આ પૂરો થઈ ગયા કાં વાટ? હવે એક જ વાટ છે ને, છેલ્લો વાટ છે ને તો તમે એવું છે.
હવે પૂરું. હમણાં શું હું આવી જા એ વાહરે કઈ છે જીવ.
આ ભેહું નીરવાનું બધું બાંધી. હાલો તો પેલા લખીમાં છે ને ભારી ચડાવી દઈએ. લખીમાં આ ભારી લઈને વયા છે ઘરે.
તો હું શું સમજે સમજે કે આખી વઢે જાય પછી.
કાં આખી વાટીને પછી ગઈ એમ કે એટલે ઘડીક હું બેહું, એટલે ઘડીક મારે 10 મિનિટ હું ક્યાં એક જગ્યા પર બેહું ને મારી આદત નથી. મારે કરોડોની ડીલ થતી હોય, તમને શું ખબર.
હા, તારે.
હાલ બાંધી લે ફટાફટ. અચાનક છે ને હર્ષાને તાવ આવી ગયો, મને હોસ્પિટલ લઈને આવ્યો. તાવ ચડી ગયો તો કયા હા તાવ આવ્યો તો એ.
તો એવું કરોડ દે.
હા હાલો તને પાઈ દઈ ગોળી મોનોકોટોની. તો ઘરે પૂગી ગયા છે ને હવે છે ને દવા પીવાનો ટાઈમ થઈ ગયો છે. તાવ આવ્યો, મને કઈ નહીં કહેતી તાવ જેવું હાલ તો ફટાફટ દવા લેતા ડૉક્ટર સાહેબ ત્યાં. હા આરામ કરો બીજો હું સમજાય એમાં તું કે ભૂલી ગઈ કે તો વાંધો ને ક્યાંક વાર પાછી જગ્યા બે પાન થઈ જાય. એક કામ કરતા તાર મોટાડો આખું ભેગું કરીને પી જા. આ કોણ એ ધંધા કરે કાંઈ બે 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 આજ પી કે બેકારી ભેગું પીવું શું ફેર પડે. હાલો તો ટાઈમ કીધો છે ખબર આજ છે જમવાનો ટાઈમ થઈ ગયો, ફટાફટ પેલા હું જમતો આવું ને આ લોકો પછી પાછળથી જમશે. હાલો તો ફટાફટ પેલા જમી લઈએ. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને ભાઈ, બીજા દિવસના સવારમાં છે ને જોવા તાવ ઉતરી ગયો. તો લાકડી લઈને ફરે લેખીમાં વાં લાકડી લઈને ફરે, જો ઉછવાત કરે. ભેહું પાય ટણ મેં પાયે રાખો ભેહું. કમલ હુતી કે મમ્મી? કમલ કમલબેન રોકાણા પણ હજી હુતા નહીં. મામા ત્યાં જતા ને સાંજે આવ્યા. હવે ઉઠ્યા પછી છે ને ફોન બેન આપણે ભાત વાંચે તો હજી હુતી હુવા જ ગયો. ભાઈ વાડીએ પાણી વારવા ગયો, ત્યાં ગયો ત્યાં લાઇટ નહીં. મને એમ થાય કે લાઇટ નબળી છે કે હું પણ નહોતી છે. ત્યાં જઈને તો લાઇટ હોય છે.
જ્યાં જાય ત્યાં લાઈટ વહી જાય કા.
હા ના કાં બાધે બાધે હા કાંટાવાળું છે, લાઇટ છે.
આ જો, જો ફૂલ છે આમાં, કાંટામાં ફૂલ આવ્યું. આમાં ફૂલ આવી છે જોજે હો. તો ના નો નાખે તો હાલે.
વાયડી છે, એને હાથમાં દઈ દે, હાથમાં દઈ દે, કઈ ન થાય.
દીકરામાં સેટ તો હાથે બગડી જાય.
જો વાયડી થમા મૂકી ગટામાં.
કોણ બાંધે?
મામો
કોણ બાંધે મને? કોણ બાંધે?
હાલો આપણે વાડીએ જવાનું છે. ત્યાં આવે હું લાઇટ આવી જાય તો પાણી વાળશું, બાકી બેસી નહીં. એક તો નેટે નથી આવતું, કમાલ રીલું જોઈને. એ અહીં તો અહીં મારી હું બોલું.
હાલો મામાને પીપમાં દરિયે જાય.
આ મારું ભાણિયું છે.
હા, હાલો મામાને પીપમાં દરિયે જાય.
હમ દરિયા નહીં જવાનું, અમારે હું વાડીએ દરિયા વાળા આ બધા રખડવું, કામ ધંધી ના કરો, બાકી લોનું લઈ ગઈને કારખાના વેસાઈ જાય. તો મારા વાલીડાઓ વાડીએથી પાણી વારીને આવી ગયો તો ઘરે ચેલેન્જ વીડિયો આપણે શૂટ કરતા હતા, કેવાના ખબર છે એ તમારે છે ને SK bhadaka ચેનલમાં જોઈ આવવાનું. આ સેટઅપ તમે આખું જોઈ લો, ક્યાં જોઈજો.
આ જો એને નમૂનો બતાવો.
એટલે ભાઈ મજબૂત છે છે ને ભાઈ. અમે એક ચેલેન્જ કર્યો, તમે અહીં જો અહીં જોઈ લો, આ બધા ફૂટી ગયેલ દેખાય એ. <laughs> આવો કંઈક ચેલેન્જ છે, એ આખી વાત નહીં કરી, આખો વીડિયો તમારે જોવો ને તો આપણે SK ભડાકાવાળી ચેનલ છે ને એમાં આટો મારી આવતો, જોરદાર વીડિયો છે, જોઈ આવજો. હાલો તો અહીં છે ને ભાઈ આ છોકરા બેગ રમે નહીં કરો, સરખા સર્વિસ કરી દઉં. આજે રસોઈ છે ને અમારા કમલબેન બનાવે, કમલબેનનો વારો છે રસોઈ બનાવે. સંજયભાઈ જમવા બેસી ગયો. અને તમારા ભાઈએ પહેર્યું છે આજે 2500 રૂપિયાનું ટી શર્ટ, 2500 નહીં 2250 રૂપિયાનું લાગે.
તમે તો હવે તો
મમ્મી કીધું કેટલા રૂપિયા છે? કે 150 રૂપિયાનું. કેટલા છે ભાઈ? હાસુ બોલીએ, કેટલાની છે?
2200.
2250 રૂપિયાનું.
22 હવે નહીં પૂરું થવા દે.
આ એક ટી શર્ટ 2200 નું પહેરો ને.
હા, બુલેટ લઈ લીધી હવે તો 2200 નો.
પણ કોઈ કહે નહીં કે 2200 રૂપિયા, કોઈ કહે કે 2250 રૂપિયાનું છે.
મોઢે ચડાવે, મોઢે ઝીંકો છે અમારો ઝીંકો.
હા, મોઢે સડાવો ઇનકા છોકરાઓને.
આ ઝીંકો તો મારે મોંઘવારીમાં આગળ આગળ.
આ મમ્મી આ ટી શર્ટ આમ પહેર્યું તો તને ગરમી જ ન થાય. જો કાપડની કિંમત છે જો.
2200 રૂપિયા.
હા, પહેરવું નહીં કામ હોય મમ્મી પહેર.
એ તો છે ને.
2.5 લાખની બાઈક કરે પછી 2200 ટી શર્ટ પહેરેલું હું.
હા, 2.5 લાખની મોટરસાયકલ ભરાતો તો પછી 2200 ટી શર્ટ લેવામાં શું વાંધો? એ પાછો રોયલ એનફિલ્ડ વાળા છે 2250 રૂપિયા.
એ મોટરસાયકલ છે મારી, મોટરસાયકલ છે મારી.
આમ જો એમાં નંબર છે GJ 11 કેવા CS કે કેટલા નંબર ભૂલી ગયો. કેટલા?
7390.
73 90 કે 3 73 90. એમાં સર્ચ મારજો કે એ સર્ચ મારજો, નામ કેનું આવે?
અમે વિચારે એના નામે લીધી મોટરસાયકલ, એને નામે લીધી.
મારા નામે કરી લીધી મમ્મી, મેં મારા નામે લઈ લીધી. હવે બાતું નથી, મને ભૂખ લાગી, જમી લે.
એમ કરી ભાઈ.
તો ભાઈ કાલે યાર બ્લોગ પૂરો કરી દીધો, પણ સાંજે એડિટ કરવા બેઠો ને ત્યાં ટૂંકમાં જે બે ત્રણ ક્લિપ હતી ને એ ઉપડી જ નહીં. ટૂંકમાં છે ને કે ફોનની અંદર કંઈક તકલીફ આવી ગઈ ને ક્લિપ ઉપડતી જ નહોતી. તો પાછો બ્લોગ ચાલુ કર્યો. અને અત્યારમાં છે ને હું ગામમાં ગયો ગાડી લઈને. હવે આપણે એક ગાડી જો અહીંયા બે, હા ત્રણ, એમાં જો દેખાય બે, પાંચ ગાડી. હાંકવાર અમે ત્રણ જણા છે. અહીંયા તો મારું આ ઝીંકુ ટ્રેક્ટર, એની પાસે બીજું ટ્રેક્ટર, હજી એક છે ને ઓલા ગોડાઉનમાં એક ટ્રેક્ટર પડ્યું. એટલે એમાં સાધન જ્યાદા થઈ ગયા ને હવે છે ને ટૂંકમાં મૂકવાની જગ્યા નથી, ધારીએ બારી બીજું એક બનાવવું પડશે. કારણ છે તમારે હાલ તમે ધારિયું મોટું કરી દીધું. આમાં જે આ બધી બેન છે ને સાધન એ બધી આ બાયુના છે. <laughs> એ બધા છે ને 4x4 છે ને 4x4 યાર અમે છે ને એનું આખી ગઈ બધી છે ને આ બધી આના કામ છે. <laughs> હવે એમાં કહે કે મરદના કામ છે, મરદ તો શું છે, તો એમાં મારે કહેવાય નહીં. કંઈ વાંધો નહીં. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.